પૂર્વ કચ્છની આંતરરાષ્ટ્રીય બોર્ડર ક્રોસ કરવાની પેરવી કરતા બિહારી શખ્સને બીએસએફના જવાનોએ ઝડપી પાડ્યો છે. આંતરરાષ્ટ્રીય સરહદ નજીક ઝીરો લાઇન પર આવેલા પિલર નંબર 992 પાસેથી સરહદ પાર કરવાની પેરવી કરી રહેલા બિહારનો શખ્સ બીએસએફના જવાનોના હાથે ઝડપાયો હતો. બીએસએફ દ્વારા બિહારના શખ્સને બાલાસર પોલીસને સોંપવામાં આવ્યો. શંકાસ્પદ શખ્સની તપાસ દરમિયાન આધાર કાર્ડ તથા અન્ય ચીજવસ્તુઓ મળી આવી હતી. પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આવેલા બાલાસર પોલીસ મથક હેઠળના બેલા, મવાણા, ખડીર, કુડા, લોદ્રાણી સહિતના રણ વિસ્તારમાંથી અવારનવાર શંકાસ્પદ હાલતમાં રખડતા શખ્સો પકડાયા હોવાના બનાવો બન્યા છે. ત્યારે વધુ એક વખત આંતરરાષ્ટ્રીય સરહદ નજીક ઝીરો લાઇન પર આવેલા પિલર નંબર 992 પાસેથી આંતરરાષ્ટ્રીય સરહદ પાસે આવેલી બીએસએફની ઝઝામ બીઓપી પાસેથી સરહદ પાર કરવાની પેરવી કરી રહેલા બિહારના સમીર શમશેર અંસારી મોહમ્મદ શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે.